ભારે વરસાદ અને પૂરથી અસરગ્રસ્ત વડોદરામાં NDRFની ટીમ દ્વારા પૂરજોશમાં બચાવ અને સ્થળાંતર કામગીરી કરવામાં આવી રહી છે. આજે વડોદરામાંથી વધુ 75 લોકોનું રેસ્ક્યુ કરીને તમામને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. વડોદરા શહેરના અકોટા વિસ્તારમાંથી 20 પુરુષો, 14 મહિલા અને 5 બાળકો સહિત કુલ 39 લોકોને NDRFની ટીમે ઉગારી લીધા છે. તો વડસર વિસ્તારમાંથી 10 પુરુષ, 15 મહિલા અને 11 બાળકો સહિત કુલ 36 લોકોનું રેસ્ક્યુ કરીને તેમને સલામત સ્થળે સ્થળાંતરિત કરવામાં આવ્યા છે. આમ આ આકાશી આફતમાં લોકોને બચાવવા NDRFની ટીમ દેવદૂત બનીને લોકોની વહારે આવી છે. તો ભારે વરસાદ અને પૂરથી અસરગ્રસ્ત વડોદરામાં NDRFની ટીમ દ્વારા પૂરજોશમાં બચાવ અને સ્થળાંતર કામગીરી કરવામાં આવી રહી છે. આજે વડોદરામાંથી વધુ 75 લોકોનું રેસ્ક્યુ કરીને તમામને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. વડોદરા શહેરના અકોટા વિસ્તારમાંથી 20 પુરુષ, 14 મહિલા અને 5 બાળકો સહિત કુલ 39 લોકોને NDRFની ટીમે ઉગારી લીધા છે. તો વડસર વિસ્તારમાંથી 10 પુરુષ, 15 મહિલા અને 11 બાળકો સહિત કુલ 36 લોકોનું રેસ્ક્યુ કરીને તેમને સલામત સ્થળે સ્થળાંતરિત કરવામાં આવ્યા છે. આમ આ આકાશી આફતમાં લોકોને બચાવવા NDRFની ટીમ દેવદૂત બનીને લોકોની વહારે આવી છે.